નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ નવની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેમાં પ્રવૃત્તિ નંબર અગિયાર વાર્તાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ ધોરણ નવની જે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેમાં આપવામાં આવેલી દરેકે દરેક પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને આ પીડીએફની પીડીએફ જે છે હવે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો જરૂરથી આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ વોટ્સઅપ પર મેળવી લેજો અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, અહીંયાથી પણ તમે દરેકે દરેક પ્રવૃત્તિઓના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવી શકશો. ચાલો દોસ્તો, તો આપણે શરૂ કરીએ ધોરણ નવ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પ્રવૃત્તિ નંબર અગિયાર વાર્તા. અહીંયા એવું કહ્યું છે કે તમે નાનપણથી જ નાની મોટી અલગ અલગ પ્રકારની વાર્તાઓ સાંભળી હશે. ગુજરાતી સાથે હિન્દી, અંગ્રેજીમાં પણ વાર્તાઓ સાંભળતા હશો. ધોરણ છ થી આઠમાં પણ તમે સંસ્કૃત ભાષાની વાર્તાઓ વાંચી હશે. અહીં તમારે તમારા પાઠ્યપુસ્તકમાં ન આવેલ હોય તેવી કોઈ એક સંસ્કૃત વાર્તા અન્ય પુસ્તકમાંથી શોધીને આપેલ જગ્યામાં લખવાની છે. તમે લખેલી આ સંસ્કૃત વાર્તા પ્રાર્થના સભામાં કે વર્ગ સમક્ષ વાંચી સંભળાવશો અને તેને શાળા બુલેટિન બોર્ડ પર પણ પ્રસ્તુત કરો. ચાલો તો જોઈએ આપણે આ સરસ મજાની વાર્તા. વાર્તાનું નામ છે બિલસ્ય વાણી ન કદાપી મે શ્રુતા. તો જોઈએ આ સંસ્કૃત ભાષાની સરસ મજાની વાર્તા. કિસ્મિચેત વને ખરનગરઃ નામ સિંહ પ્રતિવસતિ સ્મ. સઃ કદાચિત બુભુક્ષયા ઇતસ્તતઃ ભ્રમન આસીત, પરંતુ કમપि મૃગં ન પ્રાપ્તવાન. તતઃ સૂર્યાસ્ત નમન સમયે પર્વતે મહિતાં ગુફા દૃષ્ટવાન. તત્ર ગત્વા ચિન્તિતવાન, અત્ર કોડપि મૃગઃ રાત્રौ નિશ્ચયેન આગમિષ્યતિ, અતઃ અહમ અત્રૈવ ગુપ્તઃ તિષ્ઠામિ. તતઃ તસ્યા ગુહાયા નિવાસી દધિપુચ્છઃ નામ શૃગાલઃ આગતવાન. સઃ ગૃહા પ્રવિષ્ટતિ સિંહસ્ય પદપદ્ધતિ દૃષ્ટવાન, ન તુ બહિઃ આગતસ્ય. તતઃ ચિન્તિતવાન, અહો કિમદ્ભુतं ગુહાયા અંતઃ સિંહઃ સ્યાત. ચાલો મિત્રો, આપણે વાર્તા આગળ વધારીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ નવની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે બે હજાર પચીસ છવ્વીસની, તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેકે દરેક વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. હવે આ તમે જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો ત્યાર પછી આપણે જોઈએ વાર્તા આગળ. કિમ કરોમી કથમ જાનામી ઇવમ બિભિન્ત્યામ ગુહાયા દ્વારે સ્થિત્વા ઉચ્ચે આહુતવાન, અહો બિલ અહો બિલ. કિંચિત કાલમ તૂષ્ણીં ભૂત્વા પુનઃ તથૈવ ઉક્તવાન, ભોઃ કિમર્થ ન વદસી? પ્રતિદિनं યદા અહમ આગચ્છામિ તદા મયા તવ આહ્વાनं ક્રિયતે.
ત્વયાશ્ચ મમ ઉત્તર દીયતે. યદિ મમ ઉત્તર ન પ્રયચ્છસि તર્હિ અહમ અન્યબિलं ગમિષ્યામિ. શૃંગાલस्य વनं શ્રુત્વા સિંહः ચિન્તિતવાन्, નૂनं યદા સઃ આગચ્છતિ તદા ઈશા ગુહા પ્રતિદિનम् ઉત્તરं દદાતિ. અદ્ય તુ મન્દ્રયાतं ન વદતિ અથવા સાધ્વિદયम् ઉચ્યતે. ભયસંત્રસ્તમનસાं હસ્તપાદાદિકાः ક્રિયાः પ્રવર્તન્તે ન વાણીશ્ચ વેપથુશ્ચાધિકો ભવત. અતઃ અહમેવ તત આહ્યામિ. તत् શ્રુત્વા પ્રવિષ્ટં શૃંગાલઃ અહં ભક્ષયામિ તથૈવ સિંહેન આહ્વાनं કૃતम्. સિંહનાદस्य પ્રતિધ્વનિ ગુહાયા પૂર્ણા. વને દૂરે સ્થિતાः અન્યે મૃગાः अपि ભીતાः અભવન. શૃંગાલઃ ઝટતિ પલાયनं કૃતવાन्. ઇત ઇમम् ઉચ્યતે. અનાગतं યઃ કુરુતે સ શોભતેશ્ચ શોષ્યતે યો ન કરોત્યનાગતम्. વનેત્ર સંસ્થસ્ય સમાગતા જરા બિલસ્ય વાણી ન કદાપી મે શ્રુતા. તો મિત્રો, અહીંયા આપણે આ જે સંસ્કૃતની જે વાર્તા છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર બારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ નવની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના દરેકે દરેક પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે, અને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના અભ્યાસ માટે, એના લેખન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. દોસ્તો, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.